શ્રાવણના ત્રીજા સોમવારે સોમનાથમાં શ્રદ્ધાળુઓનો ભક્તિ સમુદ્ર છલકાયો હતો. વહેલી સવારે 4 વાગ્યાથી શ્રી સોમનાથ મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલવામાં આવ્યા હતા. હજારો ભાવિકોએ પૂર્ણિમા અને રક્ષાબંધન પર્વે સોમનાથ દાદાના દર્શન કરી ભક્તિનું ભાથું બાંધ્યું હતું. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી. તો સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનારા સૈનિકોને પોતાના ભાઈ માની તેમના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ પણ માંગ્યા હતા.
મારું નામ હિરલ છે. અમે આણંદથી આવ્યા છીએ. આ સંયોગ બની ગયો કે રક્ષાબંધન બી છે, પૂર્ણિમા બી છે અને અમે આ દર્શન કરવા અને સોમવાર બી હતો અને શ્રાવણ મહિનાનો સોમવાર એટલે ધન્ય છીએ અમે કે આજે દર્શન કરવા મળે મહાદેવના. અને એમનો શણગાર બી રક્ષાબંધનનો બહુ જ મસ્ત હતો. અને આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા બધા ભાઈઓને લાંબુ આયુષ્ય અને સારી પ્રગતિ મળે અને સરહદ પર રહેલા ભાઈઓ પણ અમારા ભાઈઓ જ છે, તો એમના માટે બી અમે ખૂબ રક્ષા માંગીએ છીએ અને એમનું જીવન પણ લાંબુ રહે એવી ભગવાનને પ્રાર્થના, સોમનાથ દાદાને. જય સોમનાથ.